મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે અમદાવાદ ઇન્ટરનેશનલ બુક ફેસ્ટિવલ અને ફૂડ ફોર થર્ટ ફેસ્ટ બે હજાર પચીસ શુભારંભ કર્યો મહાનુભાવોએ સ્વદેશી અપનાવવાના શપથ ગ્રહણ કર્યા કાર્યક્રમનો પ્રારંભ મુખ્યમંત્રી તથા મહાનુભાવ દ્વારા ભારત માતા ની પુષ્પાંજલિ અર્પણ કરી અને નવ ભારત એટ દોઢસો ગીતના સ્વરો સાથે થયો હતો આ અવસરે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મિશન ફોર મિલિયન ટ્રીઝ

જેનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે વિમોચન કરવામાં આવ્યું હતું આ પુસ્તક પ્રખ્યાત ફિલ્મ નિર્માતા અને વાર્તાકાર અભિષેક દુધૈયા દ્વારા સહલિખિત છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને નેશનલ બુક ટ્રસ્ટ ઇન્ડિયાના સંયુક્ત ઉપક્રમે આયોજિત આ ફેસ્ટિવલમાં નિઃશુલ્ક ચિલ્ડ્રન્સ ફિલ્મ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં રોજ સાંજે સાડા પાંચથી સાડા સાત દરમિયાન અંદાજીત ચારથી સાત આંતરરાષ્ટ્રીય પુરસ્કાર વિજેતા ફિલ્મોનું પ્રદર્શન થશે